હેલો મિત્રો, જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં જઈશું. અમારા ન્યૂ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. કન્ટિન્યુ બન્યા રહીજો બ્લોગમાં. મમ્મી, થઈ ગયું? કેટલું બાકી?
હે, બસ થોડીક વાર હે. આ જો મરચા તરવું, શાક બનાવવું.
હમ
એ ભગવાન,
વઘારવાનું બાકી હે?
વઘારવાનું બાકી. મરચા પેલા તરી નાખી, એક રોટલી કરે,
છોકરા મરચા મને મળશે આજ.
એક રોટલી કરે ને એક
લાડવા બાડવા થઈ ગયા કે નહીં? પ્રસાદી ધરાવવાની હતી.
લાડવા લાડવા થઈ ગયા.
બાર હે બાર.
બહાર મૂક્યા કે અહીંયા?
હમ
ઈ ઓલા ડબ્બા ઉપર પડ્યા.
એવું રોટલી
રોટલી ચાલુ, રોટલી ચાલુ.
તો જોઈ શકો, દશામાને બેવરાયા છે આપણે. હવે એનો થાળ ને દશામાની આરતી ને એવું બધું કરવું પડે ને આપણે રોજ. આજ કેટલામો દી છે? આજ નવ દિવસ થઈ ગયા અમારા ઘરે દશામાં આવ્યા. કાલે દસમો દિવસ. કાલે રાતે આખી રાતનું જાગરણ હશે. જય માતાજી બોલો.
જય માતાજી, જય માતાજી, સીતારામ, જય ચામુંડમાં, જય ચામુંડમાં.
સીતારામ. અમારે ટીવી જોવે નવરા નવરા.
દાદાની દયા છે મારે.
જો બે છોકરા ટીવી જોવે છે નવરા પડ્યા પડ્યા. કૃતિ, શું કરેશ?
કઈ નહીં.
જય માતાજી બોલ બધાને.
જય માતાજી બધાયને.
એટલું જ આવડે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાયને.
હા, એવું બોલતા શીખો. જો ટીવી જોવે નવરા બેઠા બેઠા બે. ટીવી ચાલુ કરી દો એટલે આખો દી જોયા રાખે.
એ ગોલકા વહી જાય આલે આસન્યું લઈને.
ફાઇનલી મિત્રો, અમે દશામાની આરતી માટે તૈયાર થઈ ગયા છીએ. તમે પણ દશામાની આરતીનો લાભ લો. અમારા ઘરે દશામાની આરતી ચાલુ કરવી છે. માત કી જય.
જય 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 દશામાડી મા, જય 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 દશામાડી, તારા ગુણ ગાતા નર નારી, તારા ગુણ ગાતા નર નારી. જય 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 દશામાડી, સંકટ હરતા, સંપત્તિ દેતા, સુખ સમૃદ્ધિ સારી માં, સુખ સમૃદ્ધિ સારી, મન વાંછિતમાં ફળ દેતા, મન વાંછિતમાં ફળ દેતા, કરતા ઓમ જય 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 દશામાડી.
તમારી
દુખી જનતા દુઃખ ટાળતા, સંકટ હરતા લાડી, સંકટ હરતા લાડી. ભક્તોની માં ભીડે આવતા, ભક્તો માં ભીડે આવતા, દર્શન દેતા લાડી. ઓમ જય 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 દશામાડી. વાંજિયાના મેળા બાગતા, ખોળો ભરતા માડી, માં ખોળો ભરતા માડી.
અહીંયા તો રે. આ બેઠો બેઠો કઈ તાલી ભાઈ અહીં અહીં ઓન કહેવાય.
વીણા હણીના કોડ પૂરતા, વીણા હણીના કોડ પૂરતા, કંથ મેળવતા કૃપાળી. ઓમ જય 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 દશામાડી.
દશામાળી
નિરધનને માધન બહુ દેતા, ધૂળ બંને બળ દયાળી માં, ધૂળ બંને બળ દયાળી.
દયારી
સિદ્ધ કાર્ય સરદારુના કરતા, સિદ્ધ કાર્ય સરદારુના કરતા, પ્રેમ થકી માં પ્રેમાળી. ઓમ જય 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 દશામાડી, જય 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 દશામાડી માં, જય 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 દશામાડી.
દશામાળી
તારા ગુણ ગાતા નર નારી, તારા ગુણ ગાતા નર નારી. જય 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 દશામાડી, જય જય દશામાડી.
તમારી દશામાળી.
કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
રગૌરમ કરુણાવતારમ સંસાર સારમ નિગનેન્દ્રહારમ સદા ભવાની સંતમ નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજમ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ.
ભગવાન વિષ્ણુ મંગલ મંગલ તનોહરિ
સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે,
શિવે સાધિકી સાધિકે સમય નંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
નમોસ્તુતે, નારાયણી બોલો દશા માત કી જય.
માત કી જય.
ધુમાડો આવ્યો એટલે દાદાને કઈ આ પંખો કરો ને, ગરમી થાય.
દશામાની આરતી પૂરી થઈ ગઈ. હવે દશામાનો થાર ગાવાનું છે.
એ હાલો.
એ તમે
જે જે કરવાનું. હાલો, આરતી લઈ લો.
દશામાના આરતીના દર્શન કરી લો.
હા, બંધ કરો.
જય દશામાં.
હાલો, ઓલો દીવા ચમકી દે.
પવન આવશે.
એ આરતી લઈ લો ઘડીક.
ચમકી દે. આ- આ હોય છે.
ધીમો કરો તો.
ના, ભલે રહ્યો.
પંખો બંધ કર દો પપ્પા.
ના ના, નહીં બંધ કરવો પડે, બસ લો.
સાત
દીના સાત ભોજન જલ્દી રમવા આવજો.
સાત
દીના સાત ભોજન જલ્દી જમવા આવજો. કાથી દશામાં તમે જલ્દી જમવા આવજો. દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવા જો નહીં આવો તો અમે રિસાઈ જશું. જલ્દી જમવા આવો. નહીં આવો તો અમે રિસાઈ જશું. જલ્દી જમવા આવજો. સોમવારે શક્કરપારા જલ્દી જમવા આવજો. મંગળવારે શક્કરપારા જલ્દી જમવા આવજો.
મંગળવારે મગ
પૂરી જલ્દી જમવા આવજો. મંગળવારે મગ પૂરી જલ્દી જમવા આવજો.
બુધવારે
બરફી પેંડા જલ્દી જમવા આવજો.
બુધવારે બરફી પેંડા
જલ્દી જમવા આવજો. ગુરુવારે ગુલાબ જાંબુ જલ્દી જમવા આવજો.
ગુરુવારે ગુલાબ
જાંબુ જલ્દી જમવા આવજો.
નહીં આવો તો અમે
રિસાઈ જશું. જલ્દી જમવા આવજો.
નહીં આવો
તો અમે રિસાઈ જશું. જલ્દી જમવા આવજો.
શુક્રવારે
શક્કર ફેણી જલ્દી જમવા આવજો.
શુક્રવારે સૂતર ફેણી જલ્દી જમવા આવજો. શનિવારે શ્રીખંડ પૂરી જલ્દી જમવા આવજો. શનિવારે શ્રીખંડ પૂરી જલ્દી જમવા આવજો. રવિવારે રસને પૂરી જલ્દી જમવા આવજો. રવિવારે રસને પૂરી જલ્દી જમવા આવજો. જળ જમનાની જારી ભરી લાયા આચમન કરવા આવજો. જળ જમનાની જારી ભરી લાયા આચમન કરવા આવજો. લવિંગ સોપારી પાનના બીડલા મુખવાસ કરવા આવજો. લવિંગ સોપારી પાનના બીડલા મુખવાસ કરવા આવજો. નહીં આવો તો અમે રિસાઈ જલ્દી જમવા આવજો, નહીં આવો તો અમે રિસાઈ જશું. જલ્દી જમવા આવજો. સાત દિનના સાત ભોજન જલ્દી જમવા આવજો. સાત દિનના સાત ભોજન જલ્દી જમવા આવજો. દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવા આવજો. દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવા આવજો. બોલો દશા
માત કી જય.
માત ખોડિયાર
માત કી જય. માત કી જય.
મેલડી
માત કી જય. મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. અમારા ઘરનું તમને દેખાડું કે અમારા ઘર કેવું લાગે છે. અમારે અહીંયા બારે ગાડી પડી છે, દેખાશે છે ટિયાગો. આ અમારું ઘર છે. આ લુગડા સુકાય છે. આ અમારે એક્ટિવા છે. આ અમારો તુલસી ક્યારો છે. તમારા ઘરે પણ હશે. કન્ટિન્યુ.